ઓલો પબ્લિક દિવસ બહુ યાર નબળો છે આજનો યાર, બ મન નથી થતું.
લે હું થયું આજે
એ
વારા ઘડી ભોસડીના કોણ છે અહીંયા?
એટલે ઉન્યાનો આવ્યો ને મારે ખબર હતી.
સોદીનો કોણ હતો? એ તાસુ આપણી ભોસડીનો ગન લેવા સોદીનો ઉપયોગ કરે છે.
સમીર?
ગંડિયો આ ભાણો ભીકી સોદ હતો.
ઓય
તાસુ એનો ઉપયોગ સોદીના એવી રીતે કરવાનો છે.
150 ની મારી ઓલાને જાવ યાર કો
આ ડબલ વેક્ટર પડી હોય, આ ડબલ વેક્ટર લેવા લે લે લે.
તો તારી પાસે એડું ક્યાંથી છે? હાલા ભાગ ભાગ આવું ચાલ.
અરે ગોળી લે, ગોળી લે, લે ગોળી.
ડોડા જા ગો ફોર ઓસો.
જાવ છો
એ ઓલા રિવાય તો કર, મારી પાસે છે, હું કહી દઉં ને
ટોકન હોવા દો.
હા ન્યા ન્યા ન્યા.
છસો વાળું કરું ચાલ ન્યા થાય.
હા હે મરી જા ડોડા
કભી બંધન જુડા ઓલ પા લે ભાણા,
મારી દીધો શોધું, મારી દીધો.
છે હું હારી હારી ગનું છે
આ બધું આવજે.
આવું
રિવાય હોય એ.
ને બંધુ છે મંડી ભાઈ.
એટલામાં કોઈક બાધે છે સોદીનો. ના ના ઘરની અંદર જાય તો
હા
કયા
બહુ જાઉં છું ન્યા જ છે.
લાલ એવું
હાલ હાલ હાલ
ના લાવું ભાઈ, ઘરની અંદર જ છે આજ.
બે છે, એક ગયો, એક ગયો, દે દે બે જણા દઈ દેવાનો આપે, વાહે વાહે ન કરવાનું હોય.
જોરી અહીંયા તાર વા હે આપણે એમને દેખાણો.
દીધો દઈ દીધો.
હું એકને ફોકસ કરું કે બેને ફોકસ કરું કે લે તો ગાયન ગોખોલ કરી નાખવાની હોય, વાર શું લાગે બે? આમ થાય ભોસડીના ગાંડું ખુલ્લી રાખી રાખીને ફરે સૂત મારીને આજના જમાનામાં.
હજી બંદા છે, હજી બંદા છે અહીંયા, હજી
હે
ક્યાં છે?
બંદા છે.
હા thank you.
આમાં બ્લુ તો પડી છે.
હાલો પણ બ્લુ ઝોન આપણા બાપાનો છે હવે શોધીનો. હાલો લૂંટી પાડો.
હજી મને કવર નથી મળ્યું.
મને ત્રીજાનું મળી ગયું ભાઈ બન. ઉતરતા પહેલા એ જ થોપવાનું.
હા હું
બ્લુ ઝોનમાં શાળા જ નહીં કરવાના, કટ્ટો રહેવા દેજે ભાઈ બન.
ઉતરતા હવે હું છું તારી કોઈ ગન લઈ ગયું તું ને?
ત્રીસાની એમ 10
ત્યાં પીસ કરો શોધીને મને ત્યાં કા ગાળ દેવી યાર, અહીંયા ભાણો થઈને એક તો હું આ સંબંધના લીધે જ ગમ ખાઈ દો ભાઈ બન.
એમ એમ
એમ
અગર આ લોડા ને અત્યારે મેં છે ને લોડે મારી દીધું
ક્યાં મોકલી દીધો હોય?
ઓટલે બીજે જ નહીં. આ આપણે આપણા સંબંધો નડી જાય છે જીકી ભાઈ. એટલે તમને મારી ખબર નથી, હું બહુ સારો માણસ છું નહીં કે
ના આમાં તું બહુ સારો માણસ છે ભાઈ. લાલ વાલ
લાલ એવું.
લાલ એવું એટલે અહીંયા માથે છે કે હેઠે?
પીસી
માથે છે. એક જ ગોળી આ રહ્યો ઉપર છે.
અહીંયા ક્યાં ઉપર? હા ઉપર
જો રોપમાં ભાગ્યો કોણ?
હા હા આવ્યો બંદો આવ્યો એમ
રોપમાં એક ગયો, એ કોણ હતો?
એક સિંગલ છે હેઠે.
રોપા રોપા રોપા
રોપમાં એક સિંગલ બંદો ગયો.
ના ઉપર છે, ઉપર છે, ઉપર.
પેલા ઓલા તમારા પાસે છે ને મારો
આ હેઠે ગયો ઘરની, આ ઘરની હેઠે ગયો.
ગયો. હાલો ઈ તે શોધીને દેખાય ને મારે ને કઈ નીચે વાળા માર્યો છે કે ભાઈ?
ત્યાંથી બોલ મને મારતો તું બોલી
આ ફાઇટ કરે છે.
જો જો જો
હાલો ભાઈ કયો શોધીને માર્યો એમ. હાલો આ વખતે લગભગ આપણા ગ્રુપના 40 થી વધારે કિલ થઈ જાય કેમ છે.
પચા પચા
વીએસએસ મળે તો મને હાલ દેજે ભાઈ.
ઓકે
એમ ટેન પડી આમાં બે થી
કે કભી બંધન છુડા લિયા કભી દામન છુડા લિયા. અત્યારે ગાઈઝ આવું છે ને લવરિયામાં કે પ્રેમી પંખીડામાં થાય એવું નથી, ભાઈબંધોમાં એવું ગાઈઝ સુવિધાજનક થઈ રહ્યું છે અત્યારે બહુ મોટા ભાઈ.
હું વાત કરો છો?
અરે વાત ન પૂછતો યાર, જે ભાઈબંધોની નામની ગામમાં બધા કસમો ખાતા ને એ ભાઈબંધો ગાંડ મેગી ગયા ભોસડીને.
હા અરે યાર હું વાત કરી નાખી.
થાય છે એવું યાર.
मैं चाहूं तुझको मेरी जावे બના.
બંદો ચડ્યો
મારે
ક્યાં છે?
મેરો
ના એમ મરી જતો હશે.
હું અહીંથી ખરું રે.
ક્યાં ગ્લુઅલની વાંહે છે?
આ ઢાળની માથે કોક છે.
ઓ
રેજે રેજે રોજો રોજો રેજો.
ઓલા ગ્લુ વાળા મારને ભાઈ બન.
એ મોકન છે જો, એ મારશે.
બધી બાજુ યાર બંધા છો ને
અરે
હાલ નોક છે, ગ્લુઅલ વાળો નોક છે.
અરે જો હું આ બાજુથી મારું આ ઘરવાળા
એ ગ્લુઅલ તોડ તો નોક છે.
ભોડે ને
પડે ને.
એ ગયો.
મેં રાઈસ્ટાર ને માર્યો.
ભાગ ભોસડીના ટીમ વાઇપ આઉટ. લઈ લે લે માદર ઠોક.
ટીમ
કા ભાઈ બન કેમ રહ્યો ને કે
બહુ મજા આવી.
ગાયન ફાડને કે ડાબી બાજુ સમીર ટોકન છે કે ચોથાનું વેસ્ટ છે? હારું એમ 14 છે યાર.
શું છે દેખાય અરે
લે ચોથાનું વેસ્ટ એમ શોધીને ખુલ્લામાં પડ્યું હોય કે વાત કરો નાખી દેવાની ના કડાવ.
હા ઈ તું
એ મંજન હોય તો
મેં તો આ બંદર માર્યો એને લૂંટવા આવ્યો ભાઈ. હું આ ગન લઈ લઉં, ટુર્નામેન્ટ ગન, મજા આવશે.
બટન લઈ લો.
માય ભરાવો ભાઈ. ત્રીજાનો હેલ્મેટ મળે તો મને કહી દેજો, ખાલી જાઓ. ભણ્યા તું એ AW ને
ચોથાનો વેસ્ટ મળે મને કઈ આવું છું
એ એટલે ટોકન ટચ કરો, હું આર્સનલ લઈ લઉં.
M2 B2 એવું વાપર. તું શોર્ટમાં ખોટો લોડો ન થતો.
M4 રે મારી પાસે.
આ તારીથી જે હાલે નહીં વાપર શોધીને. બટ આવ્યો છું બંદા
હા
ડિગ્રી NW માં જો ગ્લુ વોલ નાખેલી રહી, ત્યાં બંધો થઈ છે, તાજી ગ્લુ વોલ પડી. જમણી ટોકન ટચ કર સમીર, એ ગ્લુ વોલ ફાટી ગઈ એટલે બંદા આગળ વહી જાય.
એનું વીણ.
M14 પડી એમાં.
અરે વીણાની અંદર હજી એકવાર ખા ને ખા બાલ બેઠા બેઠા તને કોણ મોઢામાં નિવાલા આપે?
ઊભા થઈને ખાવું પડે.
બંદા બંદા આગળ ઝોલા
હાલો એ બંદા જોઈ લે ખુલ્લામાં જો થોડે ગયો આગળ ગયો. એ 800 નો ટિકિટ એ માથે ચડી ગયો લાગે.
હાલ આવી ગયો.
ના ના ઘરની ગયો, ગુલાબી ઘર બધું 30 ડિગ્રી.
આ નીકળો આ બાજુ.
ભાગે નહીં જોજે, ભાગવા ન દેતા.
ઢગલો પડી.
શું લે લઈ લો ભોસડન તો 300 વાળું કેરેક્ટર લાલ એવું કોકની પાસે.
એ અહીંયા જ છે ભોસડીનો હુકોંગ થયેલો.
અરે યાર લંડ
હુકોંગ હતો યાર, બતાણો ને મેં કીધું સામે હશે દિવાલે.
બોટિયા ને એવું.
એ સમીર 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 ગ્લુ નાખી દે ને યાર, ઊંધી નાખી દે, નાખી દે, નાખી લોડા ઓલી બાજુ છે તારી પાછળ.
આ બંદો આયા વાહે બોલ ને વાહે વાહે વાહે
પણ શોધી ના મેં પહેલા કીધું તું ભોસડી ના.
આગલું નાખ નાખ દે નાખ દે નાખ દે.
ઊંધી નાખ ઊંધી નાખ. આ જલ્દી આ જલ્દી આ જલ્દી.
રીવામાં દે, રીવામાં દે, જે કે રીવામાં દે, ટોકન છે બધામાં.
બધા ટોકન લઈ લે.
ગ્લુ નાખી રીવામાં ગ્લુ નાખ.
જમણી બાજુ બંદો છે.
ગ્લુ નાખ દે બડવા, ગ્લુ નાખ.
તારું મોશણ શોધે ભોસડીના ગ્લુ નાખવાની ખબર નહીં પડતી લોડા તને. એ બંધો છે નંજન છે. આવ્યો ન્યા ઈ
હમ હમ
રિવે કે દે.
ટોકન ને રીવા કહી દે ઓલાને.
VSS મારે પડો.
એ વ્હાઈટ ગ્લુ હતો બોલી ની મને કાલે કેવું મારતો તેની VSS જોતી છે ની લોડા ની મારી હું છે.
ક્યાં હે?
પેલા મારી લૂંટથી આગો જા.
M4 લઈ લે, બધું લઈ જાય. M4 લેવા દે.
કોણ?
હા ને
જે જમણી બાજુ ભાગ્યો છે ઉપર ગયો છે. આય તો ત્યાં લોડાને ગળી જવાનો ગમે તે. કેવી મારી એની મને કાલના રે. લાલ આવે
હમ
હાલ
તો હું ઈશારા કરે શોધીને
હાલ એમ.
હાલ એમ બોલો.
મોઢામાં થોપરું કાઢીને પેલા લાલ જો ક્યાં છે ક્યાં
એ પાછો આવી ગયો જો ફોજ. આમ હેઠે વહી ગયો અહીંયા પથ્થરે. VS ઓલા ઓલા પાસે.
ન્યા પથે છે
જમણી બાજુ
તો ઠીક કર્યું ને પણ આ બાજુ
હા હા ટીક કર્યું.
ન્યા છે.
જોરિયો જોરિયો
છોકરી ભોસડી છોકરી સુત્ત મારીની.
નિકોલ
VSS હું લઈ લઉં.
ઉભો રે લોડાવ, ક્યાં ભાગો છો?
હજી ઉતરો તો બેઠો હેઠ તું
એવું
પકડે ડાબી બાજુ લે, રીવા કીધી ડોડે ના ભાગી અહીંથી ઝોનમાં.
નાખીને બેઠો તો.
એ બોલ બી તો બાય.
મારી ભૂંડી ભોસડીને ટોકન રીવે કરી લે. નથી ટોકન 400 છે મારી પાસે, કરી રીવે કો.
આઠ આવી જાવ ઝોનમાં મેં ગયો ચાલો.
ત્રીજાને એમપી ભાઈ લઈ લો. માં કે શોર્ટની એસએમજી વાળી રાખો ને એટલે ખોટા મારા ગોળા નો ખેવા કે પકડ ભગડ.
ડ્રોપ પણ જો લાઈનમાં પડ્યા ને. New drop.
ભાગો રે ભાઈ ભાગો, ઝટણી આવ્યું પટણી આવ્યું, હું સેથી આભ પડ્યું, ગાડી ફળીની ભાંગી નાખી લોડે રે ભાઈ લોડી. 31 બંદા લે જમણી બાજુ રીવાય પોઈન્ટમાં રીવાય કરે છે, ન્યા નો લેતો લોડા. ઉતરે ઉતર ભોસડીના ગાડી મીક લોડા.
આર્સેનલ નથી લેવી
હા, આર્સન લેવી બરોબર છે, બરોબર છે,
ન્યા કઈ કામ નથી શોધીનું, બધી બાજુ પડવાના ધંધા છે શોધી.
બરોબર છે.
લઈ લેવા તારી જેવો કોણ થાય?
તો ઉતરી જા ભાઈ તું.
ખોલ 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 ખોલ.
અરે યાર કોક
શું છે પણ
કવર આડું તો મેં યાર આર્સેનલ ખોલી રહી યાર.
હું છે
આ આઈસડી વાય પડી લઈ લ્યો, એમ ટન ત્રીજાની પડી લઈ લ્યો.
ક્યાં?
આ ગ્રોઝા મળી ગઈ મને.
બધું લઈ લીધું.
મને
એ કે પૂછવાનું ન હોય.
ઓલો બંદો આવશે, હાલ તો તૈયાર રહેતો.
બેસ ને હાલ ને હાઈક ને ભાગ ને.
એટલે મને જીવડા કવડે છે શોધીના પગમાં ને
આમાં આમે ડાઉન ત્યાં હોશો
એન તું કા એન્ટર થયો એકલો એકલો?
મારા આંખી ની લોડા વાંક કાઢી હવે ભોસડીનો કોકનો ઓલો પાસો મરી ગયો પીસકારો.
ક્યાં?
હલ કર કર શોપ પાય શોપ પાય
બંદો ઉતરો, બંદો ઉતરો, વાય વાય વાય, અરસલમાં અરસલમાં.
અરે જવા દે ને, જવા દે ને.
આ રિવાય થઈ જાય, જાવ ને ફટાફટ.
માય જવા દે અરસલ વાળી
અહીંયા મશીન છે ડોડામાં. હાલ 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 આવી ગયો હાલ.
રિવાય થઈ જાય. શું બંદો ડાઉન છે એમાં આવ્યો નથી.
બંધો છે નહીં છે બંધો.
હા ડાઉન છે, પડ્યો છે બે આમ આમે ડાઉન થાય.
લે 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 લે
આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા.
જલ્દી દબી દે જાવી.
કેમ આઈ ગઈ?
જલ્દી લે જલ્દી લે અંદર કરે. હા રેડી.
એને દબાણું જ નહીં.
આ પણ હું તો શું કરવા વાળો છું?
હા વાય તો દેબી,
દબાણું આ દબાતું કેમ છે?
અરે રિવાઈવ ટ્રીટમેન્ટ વાય છે.
એ વાય ટ્રીટમેન્ટ વાય વાપરેલી છે. ગોળીઓ ફોડીમાં લોડા અહીંયા ઉપર આય.
કેમ પણ ડોડા મેં અહીંથી ગાડી ક્યાં હાલો.
શું થાય છે?
હમ
અઠિયાઈ બંધા છે હલાય છે, ગાયણ ગોખલ થઈ જવાની છે હમણાં.
ગાડી નવા જવાય.
આવી આવશે સમીર, અહીંયા આવશે.
હમ
આ પાંદડું પડી મેં બંદો આવ્યો.
હા, એવું ઘણી વાર થાય. ક્યાં જાશો? ક્યાં
જો ઓલ પાછો ઝોન રહ્યો ને ત્યાં એ બાજુ બંધા છે.
વાય બંદા
આ સ્કેનરમાં એ બંદો બંદો આ ઘરની વાહે, ઘરની વાહે, ઘરની વાહે.
આ ઓલ પા બાજુ નીચે
હા
હાજી.
હા
જાળવીને હો.
ઓલા સામેના ઘરમાં, સામેના ઘરની વાહે, સામે.
ગાડી આવી ગાડી આવી ઈસુઝુ આવી, રિવે કરવા ઈસુઝુ આવી, રિવે કરવા દેવો છે.
હાલ હાલ હાલ. હા હાલ
ક્યાં બંદો ક્યાં?
આ ગાડી નવા નહીં આવતો પેલા લેવું.
હાલ હાલ ઓલ કાળિયા.
મારે શું કામ એવું બોલે? એમ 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 ભરવી
ભરી દઉં કે વાટ જો કે મારજે અંદર આવી ટ્રીટમેન્ટ મારશે મેં.
આ ટ્રીટમેન્ટમાં લઈ લ્યો એક પડી.
પૂરી
કાંઈ વાંધો નહીં, રીલોડ થાય પછી મારી દઈએ પાછી.
ઉપર પેલા લઈ લો. ક્યાં સર?
ઈસુઝુ અહીંયા જ પડી છે. આડો બાજા ઓલા પણ ઓલો પીલો ડ્રોપ છે ને છે લૂંટાઈ ગયેલો છે,
આ પાંદડા
ન્યુ ડ્રોપ, નવો ડ્રોપ.
એમાં શું મળે? એ લાલ એવું
ક્યાં પીસી
હા આમ આમથી પડી ચાલે.
ઢાલની માથેથી પડી ઉપરથી
હા
સ્કાયલર આવ્યું.
પથ્થરે પથ્થરે
ભલે હું ત્યાં બેઠો, કવર છે, પરમાનન્ટ કવર.
ક્યાં પથ્થર?
ક્યાં પથ્થર?
હા ખુલ્લા માટા મારે બે બંદા જોઈએ કાંઈ કરો આટા મારે.
ઉપર લગભગ છે. જમણી બાજુ આવ્યો,
એક ગોળી મારો, એક ગોળી મારો. તોડજે તોડજે.
જમણી બાજુ ઝાડવા પાછળ ડેમેજ છે સમીર, ઝાડવા પાછળ ડેમેજ છે.
આ બ્લુ વાલે ડેમેજ છે.
આ ક્યાં વહી ગયો ભડવો?
હા
એ નાના સ્કાયલર નખાઈ ગયો.
તો આપણે
ભડવાની ગોળી અડે
ઉપર કોઈ છે હવે?
હા હા છે.
લોન્ચ હા છે છે છે.
છે ના.
એ કઈ ઉતરો,
ઓ
એ કઈ ઉતરો મારી પાસે.
હા હા આવું ચાલ.
ઉપર આવી તો કોઈ બાંધવા આવશે કોઈ?
હા હું આવું છું.
હાલો હાલો,
આ એક જ ગોળી અહીંયા, એ અહીંયા
જો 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 જો,
આ ગ્લુવલ ની વાંહે બંધો છે.
માથે વાળો જો
આ ગ્લુવલ ની વાંહે બંધો.
ન્યાય મારે ખતમ છે જેકી ભાઈ.
અરે અહીંયા બંધો.
ક્યાં ન્યા છે?
એક ગોળી મારો, એક જ ગોળી, એક જ ગોળી.
ગ્લુ તોડ, ગ્લુ તોડ,
કેટલીક મારું?
જો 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 ટીમ વાઇપ
એ ઢાળની માથે બંધા
ઢાળની માથે.
ગંદો ડેમેજ છે. રશ કરો કરી જો ઉપર બાધે છે ત્યાં રશ કરી જો.
જાઓ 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 જાઓ.
જો હું જાઉં છું.
કવર મી.
હું આવું છું.
મળે સારું.
લાલ એવું જેકી જેકી સમીર લાલ એવું.
આ તો મરી ગયો.
ક્યાં છે કે?
આ ભાગી ગયો, એને કોઈ મારી ગયો.
ઓ વેસ્ટ ફાટે ગોલ મારું ચોથાનું આખું વેસ્ટ ફાડ નાખ્યું ભિખારીએ.
જોડે ન્યા જ છે, આ ન્યા જ છે, ન્યા જ છે, ન્યા જ
ક્યાં જોઈ
હેઠે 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 હેઠે
છે.
ગયો? ટીમ વાઇપ આઉટ.
એ તો આખું હું હાસી
ત્રીજાની એમ ટન છે ને, M4 M ત્રીજાનું એક બંદા હાલે બોલ.
એને બોલ મારું વેસ્ટ ફાડ નાખ્યું.
આ પાવો કિલ જોતા હોય મારી પાસે આવી જાઓ.
હાલો હાલો જો જો જો
હાલ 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 હાલ.
ઢગલો બંદા અહીંયા.
ઢોકલો
આ સ્કાયલર થઈ ગઈ છે શોધીને આમાં એમ.
કાલે કાલે બાદે.
આ પાણાની વાંહે લગભગ બંધો છે.
હા પાણા પાછળ આપણે ખાલી ઝોન કવર કરી રાખજો.
હા
જમણી બાજુ બંદા છો, જમણી બાજુ ઝોનમાં જ આવશે. જો ન્યા બાધે જ તે ડાબી બાજુ જજો, પથ્થર બેઠો, પથ્થર ડેમેજ ડાબી બાજુ ઉતરે ઈ
સમી જાતો ન્યા કોઈ છે?
બંધો ઉતરો. જવું અરે જો નહીં
ગયો. હાલો ટીમ વાઇપ આઉટ. ત્યાં જવું કાંઈ નહીં ભાઈ.
જોન ના ના
આ મને ટ્રીટમેન્ટ મારજે ભાઈ.
એ કવર મારે ને
VSS N pay ઓલું મશીન મેકી, મશીન ફોડ ને ભાઈ.
ક્યાં મશીન કે? હા બરોબર
આગળ
ગાડી ઝોનમાં આવે છે.
એની મને કેવી VSS મારી બોલ ભડવાએ.
આવ્યો, આગળ આવ્યો.
આગળ આવે છે.
આવો દે, હું થોડો પાછ
ટ્રીટમેન્ટ
બે છે, બે છે.
મારું.
મારી તો સમીર રિવાય તો
ઓલા રિવાય નો માર્યો છે ડોડાને.
હા તો છે એટલે હલકે ને
ક્યાંથી મારે છે VSS? કઈટમાં જ મારે, કઈટમાં જ મારે.
ગ્લીચ બનાવીને બેઠો.
પાણાની વાંહે બે બંદા, પાણાની વાંહે બે બંદા.
ઉભો રહે ને જો.
હામી VSS આંટી ગ્લુ રે, ગ્લુ નાખીને રિવાય મારે. મારતો રે. હું વયો જા, વયો જા, વયો જા, જાવ દે.
હા બરોબર ને મને યાર માન
ટ્રીટમેન્ટ મારી મને શોધીને મારી ગેંડ ફાટી ગઈ દેખાય છે.
ગયો એ ગયો.
એને આગળ ન દે તેને ખતરનાક લૂંટ છે શોધીનો ભાઈ.
પાણી કે જવાય એમ છે?
પાણી બંધો છે અહીંયા
હા ના ના જવાય
Damage damage white glue damage. એ પાછળ આવી ગયો, પાછળ આવી ગયો. ગ્લુ ના ગ્લુ ગ્લુ ઝોનમાં થઈ ગયો. ઝોનમાં છે, ઝોનમાં.
ઉપર
ડિગ્રી SE SE
એ 6
બન્યા છે, ન્યા છે. જો મરી ગયો, મરી ગયો, કોકે મરી ગયો.
મરી
પાછળ બંધો છે જે મારે યાર ઢાળ ને હેઠે.
જા.
ઢાળને હેઠળ ઓલો સર્કલ બનાવ્યું, ત્યાં બંદા બે છે.
ડાબી બાજુ ફાઇટ છે, જોજો આપણે નીચેથી ને જવું પડશે, જમણી બાજુથી ઓલાને ગ્લોર ફોડો.
એ આ ગ્લોર પડી ગઈ છે, ગ્લોર પડી ગઈ છે.
જપ છે, નોક છે, નોક છે, મારજે સમીર એને.
હા થાશો ને
હા હા,
જમણી બાજુ નોક પડ્યો છે સમીર, ગ્લોની પાછળ.
પાછો પાછો લગભગ થઈ ગયો રીવાય.
પાછો નોક, પાછો નોક છે સમીર.
ઓલા ડાઉન છે હજી એક. ગ્લુ ઓલે, ગ્લુ ઓલે.
હા
ગ્લો ફોડું છું, ગ્લો ફોડું છું, સમીર કરી જા.
એડલે વાળો તો ટીમ વાઇપ આઉટ.
હાલો છેલ્લો બાકી.
એડલે વાળો હતો
કેવી વીએસએસ હામી ગાઈડમાં માર્યો.
એમને ઓલો એડલે વાળો એ વન ટાઈમ મારો ને છેલ્લા.
અમારી પાસે હોવું પડે મંટે વળું કઈ.
મલ્લા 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 મલ્લા.
એ આમ આમ નો હાલે મારો ભાઈ. એ વન ટાઈમ યાર, એમ
એ રિવે કરે છે હું
એના કિલ જ નથી અમારા રે ને,
હા
એમ નો હાલે યાર, એમ નો હાલે.
એક કિલ છે.
મળે. ઓલો ઓલો ભોસડીનો એને કિલ કરવા દો.
એને કિલ લ્યો
કિલ જ ન હોય
કહું છું વન ટાઈમ માર નીરા છે.
અરે
10 કે 10 કે
17 ને 6 23, 23 ને 2, 25 કિલ છે, 25 કિલ, 25 25 25.
આ રોજ ઓલો જઈલો કાળિયો રમી છે ને મારી સ્ટીક તોડી નાખે છે.
છની સ્ટ્રીક આમ જો, છની સ્ટ્રીક,
ઓ
રેડી આપો પીસી.
એ બીજી
નો
છની સ્ટ્રાઇક.
અરે હવાર હવારમાં ખાઈ ખાઈને ધરાતા નહીં તો ગાય છે.
અરે કુમાર આલ ભાઈ હમણાં
પાછો હાલ ભાઈ હેડ્રિક તો હેડ્રિક ભાઈ, પણ હાલ ભાઈમાં બુયા થાય તો જ બક્યો. ગાજ પાછલી ગેમની અંદર બહુ ધમાકેદાર બુયા કર્યા બાદ આવી ગયા છે પાછા.
એલ ભાઈ મેં
એલ્ફાઇન મેપની અંદર એમાં ને એમાં આવ્યા છે.
ગાઈસ, મારું 8000 નું ડેમેજ હતું ને 2 કિલ હતા. જો મારા કિલ કેટલા ચોરતા.
યા કિલ નહીં ડેમેજ સોરતો હતો ને કિલે સોરતો હતો, પણ સોરાતા નહોતા.
નોકરે હેડશોટ મારતો તો બીજું કાંઈ નહોતું.
નોકને હેડ મારા ભોસડીનો ડેમેજ વધે નહીં.
વાહ ભાઈબંધ વાહ, બાકી લાવ્યો નવું.
અમારે ઘણું નવું છે લેગે તું ખોલ મોઢું, મોઢું ખોલવાનું કીધું, કકળાટ કરવાનું કીધું શોધીને.
હા લાઈન,
વીએસએસ મને આપી દેજો, મારી પાસે ડબલ રેડ ટુ ફાયર વાળી છે. હમણાં ગાંઠ તોડ નાખી શોધીને. અત્યારે ગનની સ્કીન જ્યાં સુધી છે ને ગાઈસ ત્યાં લગી વાપરી લેવાની જરૂર છે.
મેં કે આ ઘરે નાળો ગમે ત્યારે
ભોસડીને હમણાં અપડેટ નાખી દે. અત્યારે વીએસએસ ની વધારે વીએસએસ ની સ્કીન આપી દે એકાદી ઇવેન્ટમાં, એટલે આપણે બધા વીએસએસ કાઢી ઈ બાને સુધીને.
લૂંટવા જ બેઠા છે.
હા ભોસડીના પૈસા એમ બનાવે ભાઈ. કોઈ પણ ગેમ રમો પણ એમાં છે ને પૈસાનો ઉપયોગ કોઈ દિવસ નહીં. હા
સાચી વાત.
બરાબર
અમે આઈડી બનાવી પછી અમને જ્યારે સભાનતા થઈને જાજે ત્યાંથી સવાર મરો ભાઈ. જેમ અમને ખબર પડે ને આમાં પૈસો નાખ્યા જેવો નથી, સીધા ભાઈ અમે કાપતા તે ઓલી પ્લે સ્ટોરમાં ઓલા રિવાર્ડ મળે ને એનાથી ઇવેન્ટ કાપતા.
અલા બંદા હોય. અર
ઘરના પૈસા કોઈ નાખ્યા નહીં ભોસડીનો. અને મેં બે માણા રાખેલા હતા, ગબ્બરભાઈ ઝેરીભાઈ, એ મને રીડિંગ બનાવી દે, મને બહુ હાચવતા એ મારા બે ભાઈઓ છે ને.
ભાઈ લે
આ તો કે હું એને યાદ કરું અને બે ગાળ દઉં. સે ભોજ સૂથ મારી ના તે બે બે, પણ હું કરું કલેજાના ટુકડા છે તો છે. ભાઈબંધીમાં એવું થાય ગાઈસ, મને છે ને મારો ભાઈબંધ હોય ને એ મને ગુલામ ન ગમે, નહીં મારો કે નહીં કોઈનો. બંધ લાલ આવશે મારી પાસે
તું 250 મીટર આગળ છો.
તો ત્યાંથી દેખાય હું અરે એમ 14 થી હેડ અડી ગયો બોલે. વન ટાઈમ મારતો હતો.
રિવાય કરતા એમથી નાના જતો, નાના જા એમથી રિવાય કર.
એક રીવા કે બાથવા જા, સિંગલ બંદો છે, એક રીવા કરવા જા.
હા, હું તો જાવ તો છું, હું જાવ તો છું, ભાગે ક્યાં?
સમી માન લે છે ને, લૂંટતો તો છે, લૂંટતો તો છે, જોરિયો જો બેઠો ઘરમાં ગીરી જાય, માથે ચડી જાય.
ના ના, ફાડી નાખું. ક્યાં છે કે અહીં બેઠો,
સમી ચડી ગયો માથે.
ફાડી નાખું.
હવે તું ક્યાં જો જોઈ લે, ગાડી લઈ લે તારી, મરી સમી તું
ઓરિયન વાળા હોય એક એ યો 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 લે
ધીમે ધીમે નાખી લે. એ બધાને મારવા જવું છે, તારી ભૂસડીને રીવા કરવા જા ને, ખબર નહીં પડતી એક વાતે.
રિવાય કર.
સુધીના ભાઈઓ મરી ગયા હોય ને પાછો ભાઈઓનો દીકરો થતો હમણાં લોડો.
એક એક કરી બધા મારવા જાય છે. બીજો બીજો ડા
હજી એક છે, હજી એક છે,
એનો હિત છે, એનો હિત છે, કે લઈને
હજી એક આવ્યો, હજી
છે છે છે.
ભાગી ગયો.
એક હજુ આવ્યો.
માલે જોઈન પિકટ 600 વાળું કર્યું, 400 વાળું,
હા બાર
400.
600 વાળા ઘા વાગતા હતા સોદેલના.
તો હજી 200 આને કરી દઉં ને રેને.
આ ઓલો બંદો ભણા
નહીં, ઈ ભાગી ગયો.
સમીર એટલા ટોકન છે શોધો કે
હવે તો
ત્યાં એરિયામાં જ છે, જો હરખાય.
ના, એ એરિયા નથી અહીંયા. હા છે જો આમ આગળ આગળ.
અમારા જેટલા પણ ભાઈબંધો છે ને ગાય, જેટલા પણ હતા ને એટલા છે, એને બધાને છે ને ગુલામી ગમે, બધાને છે ને પેળીઓ બની જવું છે. અને ભાઈબંધીમાં કોઈ પેળિયા બનવાનું આવ્યું નહીં, આવશે નહીં, એટલું સમજી લેજો. તમને એમ લાગે તમે બધા જીગરી છો ને મારો લોડો. તમે બધા ભાઈબંધીમાં મોટા ભાગના, હું તમને કહું ને અત્યારે તમે ખાલી એક સ્ટડી કરી લો, ગણતરી કરી લો, 90% ભાઈબંધો છે ને એમાંથી એકાદો છે ને ગુલામ બની બેઠો તમારો તમારો. કા તમે કોકના છો કે તમારો કોક ગુલામ બની બેઠો છે, સમજ્યા? એટલું સમજી લેજો તમે. અને તમને એમ લાગે છે કે હું ગુલામ નથી ભાઈ, આ ખોટી નો છે, તો તપાસી લો. તમારા ભાઈબંધને એક 100 ફૂટની વાત હાવ હાચી કહી દેવાની, જે તમે પેટમાં દબાઈને બેઠા હોય ને. બે બંધા આવ્યા ભોસડીને હા માથા આવે.
એ હું કરે તું?
ભાણા ક્યાં વહી ગયો તું?
આવું લો, કાં બે બંદા કેનલમાં
જો સ્કેનરમાં મને એક ડાબી બાજુ બંધો છે, ઓલો સિંગલ સ્કેનરમાં બે જણા આવે થોડી ચોરી આવે, ખુલ્લામાં થોડે ખુલ્લામાં માર માર,
મારું
Head there.
એક જ ગોળીનો છે, ગ્લુ ફોડ નહીં.
ડોલ રશ કરી દેવી ને. હાલો ને,
ભોસડીના બે જણા છે, ખેરી લે લોડા, રસ કરી ગયો, હાલો યો.
જાણે કે મોટો પ્રો પ્લેયર હોય એમ નહીં.
પેલું લોન્ચર નાખ ને ન્યા, અત્યારે નાખ્યું બોલ, અત્યારે નાખ્યું ને મેં કીધું ને પછી
એ અહીંયા
એ તારી માસીને કાકા મેરી તો મારે ભોસડીને
પાછળથી ઓલો બંદો મારવા માંડ્યો. લ્યો મેં એને કીધું ને પછી એને ઓલું લોન્ચર નાખ્યું.
હું ના તો હરખું ઓલું કરીને
I need equipment.
હવે હું કામનું, બધી બાજુ બંધા છે, ભાગવાનું વેતે નથી.
આ મારો વાઘ આવ્યો.
તમે લાલ એવું લાલ એવું, અહીંયા બંદો આવ્યો
માર પાસે તમારા બાજુ બંધ આવે.
તારી પાસે બંદો આવ્યો, શોધીને અહીંયા માથે ચડી, ઘરની માથે ચડ્યો.
જો એક
હજી એક સડે વ્હાઈટ કપડા જાય છે કે સડ માથે જલ્દી સડ સડ સડ.
એક જ ગોળીનો માર ભાઈ. હા બકન રિવેક રિવેક
ગેણ મેરી છે શોધીને વારા ઘડીએ મારી માર કરે.
ગાડી એવી પાછળ
લૂંટ તો જો યાર કોક. પેલા ભાણિયા પાસે બંધ આવ્યા, પણ આ બાજુ એ થોડી બને અહીંયા ઉપર, અહીંયા ઉપર દેખાશો તું મને.
ટાળે, એકને ટાળ દીધો.
ખતમ કર્યો આવો.
હા,
હું કરી દીધો.
ટાળ દીધો, એકને રાગે પાડી દીધો. ક્યાં નંબર બંદા?
બે
ઓય
હાલો તો, હાલો તો, હાલો હાલો, ગાડી લઈ લે.
ક્યાં
જો સામે રહ્યો,
ઓય
ગ્લુ પડી ગઈ?
એક જ ગોળી, ગ્લુ નાખ, ગ્લુ નાખ. હા,
એની મને આયા બીજા બે બંદા આવી ગયા ઘડીકમાં ક્યાંથી?
બે બે નોક છે
એ મેડિકિટ લાવો યાર, કા બોડી ફાયર મૂકો.
જમણી બાજુ ગ્લુ નાખો. બે મેડી જો મૂકો.
અને બીજા બે બંદા આવી ગયા, એકને માર્યો હતા
સામે, બે નોક છે હો.
બે નોક છે ને.
બે નોક છે.
હાલો, આપણે જવાનું છે, ત્યાં જવાનું છે.
ના દે
હાલ બે ગયા.
ઘેરીન મારે આરા ભડવા
બેન મન નહીં ખા.
ડોડો મેરે ત્યાં જવું છે ને?
હા, ત્યાં જવું છે.
હાલ હા, એ ખતમ થઈ ગયા.
ખતમ થઈ ગયા તારા વાળા? હાલો, ઓલા લોડાવને ઘેરો,
મારે ગ્લુ વાલે લૂંટતો હશે. તો રિક્ષા લીધી
હું ત્યાં ગાડી લઈને જાઉં. રિક્ષા ફોડ લે, હું મોરો મોરો કરું રિક્ષા.
કોણ નાખ ઉતરી ગયો,
હાલો, ગ્લુવલ ફોડું, તૈયાર રહીજો. આજ કોઈ છે જ નહીં,
ભાગી ગયો.
ક્યાં ભાગે? સ્કેનર તો અહીંયા છે.
હમણાં સ્કેનરમાં બતાવે. મારા લૂંટ કરતો તો હમણાં
દેખાતું જ નહીં કોઈ. પણ સૂચનો છે ક્યાં? લૂંટ કરતો તો, બૂટ કરતો તો નહીં. શોધીને બંદાનું લોકેશન તો બરાબર દેખાતું નથી.
હાલ તો આર્સનલ લઈ લે તો.
બે એને પેલા ઓલા રિવે કરો છે.
એ સમીર કદા તું આર્સનલ લઈ લે.
સમીર, રિક્ષા લઈને જા, 400 વાળું થઈ જાય, જા.
મારે પાસે 500 છે. નથી, નહીં નહીં થાય.
પણ ટ્રાય તો કર.
અહીંયા દેખાડે જોતો, માથે દેખાડે.
ત્યાં દેખાડે તો રે આરે જઈ કોલે આરસો જલ્દી.
હવે
ગાડી આવી,
પેલા લૂંટી લેવા દે યાર.
અરે યાર કોક તો કવર રેવા ગયો.
આ તારો ભાઈ સુથન્યો
ગાડી આયા પાસે પહોંચી ગઈ. બહેણ છો
ભલે ને ભોગી ગઈ.
અંદર આવીને કે, અંદર આવીને કે આવું કર્યું હેલે ને કે તમે
ભાઈ ગયો.
હાલ આવે છે પાછો,
ભળવાનું ક્યાં જવું?
આવું
પાછો આવે છે, પાછો આવે છે.
સીઝન એમ પણ મળી ગઈ.
આવું
આવી જ નહીં શોધીને.
3.5.
હા, મળી ગઈ. ક્યાં બંધો ગયો છે કે ભાઈ ભાગી ગયો.
ગયો, ભાગી ગયો.
બે હાલ બે શોધીનો ભાગાડી દીધો લોડા. ઓલા રીવા કીધી પછી પાછી એક હજી મસ્ત મજાની બુયા કરી નાખી.
અરે પતું તો મસ્ત ગાડી આખ્યો.
શોધીના આ રિક્ષામાં ટર્ન જ નથી મારતો બરાબર લોડો બંધો.
ઓલા તને માર્યો ને, તને માર્યો ને એણે બે વારા પરથી ડાઉન ઢાટ ઢાટ.
શોધીના બે નો ગોળી હટી ગયો તો બેન વારા ફેતી ગોળી હટી મારા માથે. મેં એને પાસે ઓલું કેરેક્ટર છે જોયસ્ટિક થી તમે ફેરવી જ ન શકો શોધીનું.
જેલમાં વહી જવું ને?
જો બંદા બંદા શોપે શોપે બંદા, માર માર માર,
ડેમેજ ડેમેજ ગયો,
ખતમ કર
ભડવો ક્યાં આટા મારે?
ઘરમાં છે હજી ઘરમાં.
કર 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 કર.
એક ગોળી, એક જ ગોળી સમીર માર લે.
તું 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 બાર રિવે કરે, કદો એકાદો રિવે કર.
બાર ગયો.
જો ક્યાં હારશું ને તારી મેરી ભોશમાં નાખ્યું તારે રિવાય કરવા જાવ.
એટલે હું જાઉં બરાબર.
આવી ગન કોણ પાસે? M4 ને M10
એમ 14 એમ 10 છે મારી પાસે.
ગ્રોઝ એન્ટન
એસ વડી યુએમપી
એ જોડી હવે હવે
ડબલ P90.
જો જો શોધીને ઓલું ન થાય.
આ બંદો ઉતરે આરવાર,
અરે ટોકન ક્યાં છે?
ક્યાં?
આ ઉપર જ છે જો બંદો ઉતરે.
અલા ગયો ગયો ગયો, હવામાં ઢાળ દીધો, ઘાકી નાખ્યો.
દે દે. અર ભાઈ બેન હેઠા તારી ગાંડ મેરી મરાય તો.
ચાલ હાલ તો ક્યાં?
ઓય હેઠા લોડા લે, તારે મને ગાલી હેઠે તું ઉભો રહે, તું સમીર રહેતો ત્યાં જઈને ગાંડ મેરી લોડે ની.
બે ચાર બેટા, બે ચાર માથે માથે ચડી જાય મારી
આ સડાતો જ નહીં શોધીનો.
ચડાઈ છે.
એ પેલા ભોજનો જીવ દે દે.
હા તે ઊભો રહો, હાલ ઊભો રહો.
ના ના, હું આવી ગયો. લે ગુલાબી ગાંડી અલે લાડી ગાંડ ગાંડ ની સમી રૂમમાં આવીએ, આ રૂમમાં આવીએ, અંદર આય, અંદર હવે ભોસડી ના કોઈ ભાળી જાય અહીંયા બધાને ગામ આખર કે ખબર નહીં પડવાની તું દેશ હોય એમ.
વાહ, આવડો મોટો ટાયર નો દેખાડો. મરી ગઈ.
ઓય
બધાને ખબર પડી જાય. નંબર બોલ તો કોણ ગાંડ મારવા દે ભણા.
81 28.
મેરા દિલ ભી ઝુકતા ઝુકતા હે. ખુલ્લામાં નહીં થાટા મારતા આપણે. એક કામ કર તો ઉપર આ ડિગ્રી અહીંયા.
આ ટીઝર મારે જોતું.
Because નથી.
આ તે હુકમ દબાઈ ગયો સોદીનો. મારે દર વખતે તે થ્રી ફિંગર મારે હરખાઈ પ્રેક્ટિસ કરવી પડશે.
આર્સેનલ મેચ ખોલી, આર્સેનલ મેચ ખોલી, મારા પાસે બીજાનું કવર છે.
તારા ભાઈ સોદીનો લઈ જાઓ એને કે સોદીના
અરે આટલી ઉતાવળ કે લૂંટવામાં હોય કાંઈ બધી?
પણ ભોસડીને મારી તો એક તો નહીં માઈક આંગળો સોદીનો સોથાન ખબર નો ભાઈ થાને હવે માર્યો ગેંડ
ક્યાં હાલવા મહિને કેટલો મારો એ નહીં, મારા ભાઈ 400 ડેઝમાં 3 કેસ.
કોના
એ સોરેલા લોડા બધા.
તારા ભાઈ.
મારા એવું ક્યાં દેખાડે?
હા, એવું દેખાડે.
જો બંદા બાજા
હાલો હાલો હાલો,
જો
બોલે એક ગોળીનો
નોક છે. ગ્લોલ ફોડો, ગ્લોલ ફોડો,
જો ગાડી
મરી જા, મરી જા ભાઈઓ ગાડીમાં
ગ્લોલ ખતમ છે. હજેક છે, હજેક છે ગ્લોલ પાછળ ગયો.
જો વાઇપ આઉટ.
આમ મરાય.
હાલો હવે ત્યાં લૂંટી જાય, ઢગલો લૂંટ છે ત્યાં. અરે સૂથ મારીને ન્યા આવડે ના થતા હતા. એ ગાડી વાળો જોઈએ કેમ લંબેલા નીકળી ગયો વચ્ચેથી, ખબર હતી ફાઇટ થાય એમ.
ઈ ઓલો જ હતો આપણે અહીંયા એરિયા ભાગ્યો નહીં, કાંઈ છે જ નહીં.
ઓ આયા પણ લૂંટ એટલે
કોક લગ્ગામાં સોથાનું કવર છે, ગોતવાનું સોજે ઈ જ તે.
લાય તો
બોમ્બ મૂકતા નહીં, બોમ્બ જેટલા મળે એટલા લઈ લેજો. ત્રીજાને એમ ટેમ પડી શકું ભાઈ.
ત્રીજા ને હાલે,
તો તે ઓલી અરસનો લેતી એમાંય પડી જ તી સોજાય.
હા,
મારું ધ્યાન નતું. સોરી,
સોથાનું કવર ભોસડીના લેવાનું હોય, બીજે ક્યાં ગાઈનમાં ધ્યાન હોય તમારું. બંદો બંદો જમણી બાજુ ગાડી ખાલી પાડ, ગાડી ખાલી પાડ.
ગાડીનો અવાજ દેખાવા દે.
અરે યાર આ દેખાય કે ખલવાઈ ગયેલી છે સોદીની.
આગે
નીકળી ગયો, ગોળી ફોડો કે એટલે પાછો વળે. આ બંદા બંદા અહીંયા એરિયામાં છે.
ક્યાં?
આપણે જરા ઝોનમાં ખબર ને ભાઈ ઝોન આવે છે.
એક ગોળી, એક જ ગોળી, એક જ ગોળી.
જો
અરે મારો કિલ લેવાઈ ગયો, બોલ મેં વન ટાઈમ માર્યો હતો,
હું માર્યું તે ખોટી ના.
વન ટાઈમ.
એક રોઝા એક પડિયામાં
અરે સોજા પણ કાઉન્ટ ન જો.
હા હા, પહેલી વાર મેં ધારી ગન મને મળી ગઈ.
ક્યાં છે ભાઈ દેખાડ તો
હું
હાલ હાલ નીકળ. જો હેઠે જીપ વાળો, જીપ વાળો હેઠે જીપ વાળો.
આ તાર ભાઈ દેખાય ને ગ્રોઝા એક્સ યાર.
જો સમીર આવી
ગાડી ને, અરે ગાડી દેખાય. ઓલો મોકો છે જો
બંધો
ગાડી વાળો છે, લગભગ રિવાઈવ કરવા જોઈએ.
કરવા દે, જેટલા વધારે રેવા થાય ને એટલો ફાયદો થાય.
ભાગ છે, ભાગેગા સાલા.
20 બંદા લાવી છે ગાઈસ.
ભાગ રહા હે.
કેમ લાગે આપણી બુયા થાય કે નહીં? અત્યારે ને અત્યારે કમેન્ટ કરો.
ઉતરો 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 ઉતરો.
ક્યાં ઉતરો? મશીનમાં ઉતરો.
અને આ સધામણા શોધીને અડી જવાના છે મને. ઘરે આવ્યો, ઘરે આવ્યો ન્યા.
વન ટેપ
એ પાછા બંદા, પાછા બંદા.
હજી એક છે, હજી એક.
પાછળ ક્યાં પાછળ?
ગ્લોલ તોડશે, તોડશે.
લો નાખી દીધી. મારી પાસે ઓલું નથી, મેડિકિટ મારવા દે લોડા. તોડજે તોડજે યો શોધીના.
આ માર તો ખરી હવે.
નથી મારી, કહું છું બ્લડ નથી.
હાલો માર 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 માર.
ગયો 70 નું.
જો ને સ્કાયલર ખોટો બગાડ્યો છે ઝોનમાં.
જો ગાડી આવી. ત્યાં ઓલો ગાડી વાળા બહુ કરી છે.
ખાલા લોડા પેલા તું બંદો હજી આગળથી આવે. આ બધા રિવાઇઝ કરી લેવા ગાંડ માર નાખો તો શોધેલ ના. આ રિવાઇ કરવા તેની મન સત્ય કે કોને રિવાઇ કરવો છે?
ક્યાં જોરદાર એસડી હાલતા હે. ફૂટો ગાડો, ગાડો ફૂટો, ફોડો, ગ્લોવર ફોડ,
કઈ ભાષા બોલતા હે તું?
એ રિક્ષો હલવાની અહીંયા.
ગ્લોવર ફોડ. જાવું છે. અરે હાલ ભાઈ, આ માન આ બે મરશે, આ માન
બોલો રિવાય કરે.
ઓર્રો વંટે બો ભાઈ બંધ
મરી ગયા, મરી ગયા ભાઈ. હે
એક મેરો બે ને.
એક જ હતો.
બે તો, બે તો. ના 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 ના, ક્યાં હાલે?
એ ગ્રેનેડ આવ્યો, ભાગ તારી મશીન ગઈ.
ઉધર સમીર બંધ આવ્યો.
ક્યાં છે ડોડા છે ક્યાં? આ રહ્યો, દેખાણો દેખાણો.
પાછળથી ગ્રેનેડ આવ્યો કાકા.
ગાડી વાળી આવ્યો છો, જીપ્સી વાળો ફોડો.
કાકા બહુ ડેમેજ છો.
હું અહીંયા ડેમેજ છું, દેખાતો નહીં તને? ભણા
તારી
સમીર દિમિત્રી મૂકી જા,
જોજે મેરો ભણા
મારી નાખ્યો.
જા,
તો વાંધો નહીં.
થઈ જવાનો છે.
નહીં નહીં થાય.
ભણા હશે લાલ આવે ક્યાંથી મારા તને?
જો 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 જો,
લઈ ગયો કિલ.
ઇન્જેક્શન હતું હાલવાર.
પણ હેઠે સનડો પડ્યો સોદીનો, હેઠે બંધા છે. ઝોન ઝોન ઝોન
અલા ઝોન
વાળો બંદો હામો દોડ્યો આવે.
ગયો છે ઈ.
મસ્ત.
ગ્લોલ ફટ ગ્લોલ ફટ દિમિત્રી કા ઓલું છે કેમ મેસેજ આવી જાય તને?
કાંઈ નથી, કાંઈ નથી. હા
કાંઈ નથી ગયો લોડા ભાઈ તને તું ક્યારનો bug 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 bug.
કેટલા તો બંદો, બંદો હાસીન છે, હાસીન છે, હાસીન છે.
હવામાં છે કોણ આપડો?
હા હવામાં તો સ્કેનર છે.
ઓલા પેટ્રોલ પંપ ની વાહે
મન મારે છે ભિખારીનો. હવે કે એટલો મોટો થઈ ગયો
ઉપર બેઠો
કોને ખબર.
આ વાહન હવે પાછોથી
જો અહીંયા બંદો આવ્યો,
વાહન હવે સનડો
ઉપર ચડ્યો,
બંદો. ઉતરો
કવર કરજે અહીંયા.
ઘરની અંદર હે ને રે.
ઉપર છે ઘરની
હા
ઘરની અંદર વાળો. એ
એ બે થઈ ગયા અહીંયા.
ને બાથે બંધા છે યાર.
માથે વાળો ગયો છે.
મારી નાખ્યો ઓલેથી મારી નાખ્યો. લ્યો
સમીર અહીંયા આવ્યો,
મેડી મારું છું, મારે ઇન્જેક્શન હતું.
એટલે તું તો ડાઉન થઈ ગયો, તને કેમ જીવતો થઈ ગયો? હડવા તારી રીતે તું અંદર ગયો.
સમીર અહીંયા દે દે અહીંયા.
ગયો, એક ગયો, એક ગયો, એક ગયો.
તારો બાપ અહીંયા ભોસડી ના ઉતરી ક્યાં સોદીના ગાંડ મરાવે બે ભાઈઓ.
બે તને જ બાકી છે, મારી લેજો, મારી લેજો. બે જ બાકી.
તું પણ ક્યાં હતો?
આડન ધડ ડાફે પાછળ બંધો સિંગલ છે બોલ,
જો ઓલો ના તોડી
અહીંયા
પાછળ સિંગલ બંધો છે. હમણાં મરવાના બે ભાઈઓ મારી નો નાખે તો કે છે
નહીં મારું, આખો બોલતો રહે, નહીં મારું.
જો રહ્યો, જો
જો આવ્યો ઈ જ મારી જા જોજે
લાલ આવ્યો સમીર, લાલ આવ્યો.
ઈ મારી ગયો મને તે.
પાછા બીજા કવર દઈ દે.
ચલો હવે તો આ યાર
ચાલો ને બે છે.
એ છે, એ આગો છે, ઓલો આગો છે, ઓલો આગો છે.
જો તાર ભાઈ દઈ દીધો ભાગો ભાગો ઝોન ખુલ્લામાં નો હતો જેકી અગર બકાલું ફાડ નાખશે ઓલો દદો.
દેખાવા દે તું ખાલી એકવાર.
જો તાર ડાબે
એસવીડી એ તારો બાપ ગ્લુ નાખ બીજી.
બીજી નાખ લોડા તારી માસીને ગાયન તોડ નાખશે દદો.
કવર ફાડ નાખ્યું યાર.
કઈ છે ક્યાં?
સમીર ભંટા ફાટી જાવ રસનો કતીનો ગ્રેનેડ નાખ બાબા, વધારે નાખમાં વધારે નાખ મારે ફોકસ કર્યા વગર તો સોદીનો ગ્રેનેડ નાખો તમે બંધો ફાડ્યા વગર. નાખ ગાડી પાછળ છે હવે આગળ સામે બાયલા
શાંતિ ભાઈ, બોલમાં
હાલ
નાખે છે.
અડી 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 અડી
144, 144.
હાલ જો ચાલ
હાલ તું ઓલ પર જા, ઓલ પર જા તું.
જો.
આ જો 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 મળી ગયો બીકણો સોદીનો નાન્યથી બધા ગ્રેનેડ નાખી દેવો લોડાને.
મારવા બે હતા.
બે થતા ગયો તો પણ હાચવીને રખાય.
અલે નૌકી એમી જો.
દોડા જેવી સિચ્યુએશન થા તમારે. એડમી ઉપર ફોકસ જ ન થયું મારે. ગાઈસ ગેમ પ્લે રહ્યું છે બહુ જોરદાર, હેટ્રિક ઉપર હેટ્રિક બુયા કરી કાઢી છે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતને ખૂણે ને ખૂણે શેર કરી દો કલેજા, અને બને રહો ચેનલની અંદર ઢીલા.